નલિયા કુમાર શાળા નંબર 2 ખાતે 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ઓધવરામ ટ્રસ્ટના સ્થાપક પ્રમુખ પંજીબાપુના હસ્તે ધ્વજવંદન કરી ધ્વજની સલામી ઝીલવામાં આવી હતી અને શાળામાં ખૂટતી કડી પૂર્ણ કરવા માટે તેમને ખાતરી આપી. નલિયાથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. નલિયા કુમાર શાળા નંબર 2 ખાતે સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ રાતા તળાવ ઓધવરામ ટ્રસ્ટના સ્થાપક મનજીબાપુના હસ્તે ધ્વજવંદન કરી સલામી ઝીલવામાં આવી હતી. આ પ્રસંગે મહેમાનો, આમંત્રિત મહેમાનો, વિદ્યાર્થીઓ, વાલીઓ ખાસ ઉપસ્થિત રહી અને સલામી ઝીલવામાં આવી હતી. શાળાના આચાર્ય કેડી મહેશ્વરીએ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં અનેકવિધ યોજનાઓથી વાકેફ કરવામાં આવ્યા હતા. સાથોસાથ સીસીટીવી કેમેરાની માંગ પણ કરવામાં આવી હતી, જે મનજીબાપુએ સ્વીકારી તાત્કાલિક અસરથી પૂરી કરવાની ખાતરી આપવામાં આવી હતી. શાળા પરિવાર દ્વારા મનજીબાપુને સન્માનપત્ર અર્પણ કરવામાં આવ્યું હતું. તાજેતરમાં રશિયાથી એમબીબીએસનો અભ્યાસ પૂર્ણ કરી નલિયાની દીકરી કટુઆ મિનલ લાલજીભાઈ તરફથી જુગાર નરસિંહ મંદિર દાદા પરિવાર વતી મનજીભાઈ કચરા તેમજ ધર્મપત્ની રામાભાઈ દ્વારા સન્માનપત્ર અર્પણ કરી સાવધાનીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. માધવજી ખીચડા દ્વારા શાળા પરિવારના સન્માનની ઈચ્છા વ્યક્ત કરી હતી. મનજીબાપુ દ્વારા શાળા પરિવાર તેમજ એસએમસીના પ્રમુખ ઉમેશભાઈ અને ઉપપ્રમુખ ભીખુભાનું શાલ ઓઢાડી, પાઘડી પહેરાવીને સન્માન કર્યું હતું. એડવોકેટ લાલજીભાઈ કટુઆ દ્વારા પોતાના દીકરીની જે વિદેશ અભ્યાસ સંદર્ભે પોતાના અનુભવ વર્ણવ્યા હતા. ઓધવરામ ટ્રસ્ટ રાતા તળાવ વતી વસંતભાઈ ભાનુશાલીએ શાળા પરિવારને અભિનંદન પાઠવી જે કંઈ ખૂટતી વ્યવસ્થા છે તે પરિપૂર્ણ કરવાની ખાતરી આપવામાં આવી હતી. એલએલબી સાહેબ દ્વારા શાળામાં કાર્યક્રમ નિહાળી ખુશી વ્યક્ત કરી હતી. બાલવાટિકાથી ધોરણ 8ના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા અને અલગ અલગ પ્રકારના કાર્યક્રમો યોજાયા હતા. 2500 વાલારામ પાંજરાપોળ રાતા તળાવને દાન આપવામાં આવ્યું હતું. આસારિયાભાઈ ભાનુશાલી પરિવાર વતી મહેમાનો, વાલીગણ તેમજ વિદ્યાર્થીઓને મીઠાઈની વ્યવસ્થા કરવામાં આવી હતી. સંચાલન હેમલતાબેન ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ કોમલબેન ખેર દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે રમીલાબેન અબોટી, હમીદાબેન પિંજારા, પ્રિયંકાબેન ધોડા, પ્રવીણભાઈ ચાંદ્રા, ઉમેશભાઈ ભાનુશાલી અને ભીખુભા જાડેજા દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
આ 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આપ સર્વેને શાળા પરિવાર તેમજ એસએમસી વતી અનેક અનેક શુભકામનાઓ. આજના આ મહાન પર્વ, જે ઇતિહાસના પાનાઓમાં સુવર્ણ અક્ષરે કોતરાઈ ગયો છે, એવો આજનો દિવસ 15મી ઓગસ્ટે અહીં ઉપસ્થિત ખાસ આજના આપણા કાર્યક્રમ, જેમના હસ્તે આપણે ધ્વજવંદન કર્યું, એવા કચ્છ, મુંબઈમાં જાણીતું, ગુંજતું એવું નામ એટલે મનજી બાપુ. કહેવાય છે કે મીઠી જેંજી નજર, મીઠી આય વાણી, મીઠિયું ગાલિયું ને મીઠો આય પ્યાર, મીઠી આય પ્રીત અને મીઠી આય રીત, જગત में જકો વ્યો જાણી, ઈ મુજે કચડે જો પાણી, ઈ મુજે કચડે જો પાણી. અને હિન કચડે જો મીઠડો માણું એટલે મનજી બાપુ. મનજી બાપુ જે હસ્તે પા અજ ધ્વજવંદન કિયા, એની જો શાળા પરિવાર વતી સ્વાગત કર્યા તો આઉં.